નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે જોઈએ છે તો ઘણા લોકો કહે છે કે ભાઈ કૈકૈયીએ રામને એના ભરતને ગાદી આપી અને રામને 14 વર્ષનો વનવાસ આપ્યો. તો લોકો કૈકૈયી માટે ખોટી જ વાતો કરી રહ્યા છે, એને મેણા ટાણા જગતના બધું જ બોલી રહ્યા કે કૈકૈયી આવી હતી ને કૈકૈયી આવી હતી. પણ આમાં ખરેખર જોવા જઈએ તો કૈકૈયીએ રામને વનવાસ આપ્યો જ નથી. તો આનું રહસ્ય પડેલું છે આખું. તો એક સમયની વાત છે કે રામ જ્યારે એના ગેડી દડે રમતા હતા અને બરાબર જમવાનો ટાઈમ થયો ત્યારે સૌ પ્રથમ મા કૌશલ્યાજી રામને બોલાવવા જાય છે અને કહે છે કે બેટા રામ, જમવાનો ટાઈમ થઈ ગયો છે, ચલ જમી લે. ત્યારે રામ કહે છે કે માં, મારો દાવ પૂરો થઈ જાય પછી હું જમવા આવીશ. ત્યાં થોડી વાર થઈ છતાં રામ જમવા આવતા નથી. પછી દશરથ રાજા પોતે રામને બોલાવવા જાય છે અને દશરથ રાજા કહે છે કે બેટા રામ, જમવાનો ટાઈમ થઈ ગયો છે તો તું જમી લે, ચલ જમવા. ત્યારે રામ કહે, પિતાજી મારો દાવ પૂરો થઈ જાય એટલે હું તરત જ જમવા આવું છું. તો દશરથ રાજા પણ ત્યાંથી ચાલ્યા જાય છે. હવે ભરત અને શત્રુઘ્ન બંને તેના મોસાળમાં હોય છે. લક્ષ્મણજી જમવા પતા આવી ગયા હોય છે, ફક્ત રામ એકલા જ હોય છે. ત્યારે એમ છતાં રામ આવતા નથી. ત્યારે કૈકૈયી કહે છે, સોરી, તારે કૌશલ્યાજી કહે છે કે બેન કૈકૈયી તમે જાઓ કે રામ તમારો લાડકવાયો છે અને રામ તમે કહેશો એટલે રામ ફટ દઈને આવી જશે. દશરથ રાજા કહે છે કે કઈ કઈ સાચી વાત છે કૌશલ્યાની, હવે તમે જ જાઓ અને તમે જ રામને બોલાવી લાવો. ત્યારે કૈકૈયી પછી રામને બોલાવવા જાય છે અને કહે છે કે બેટા રામ, કૌશલ્યામાં આવ્યા તોય તું ના આવ્યો, તારા પિતાજી આવ્યા તોય તું ના આવ્યો, બેટા જમવાનું થઈ ગયું છે, જમવાનો ટાઈમ થઈ ગયો, ચલ ઘર. ત્યારે રામ કહે છે, માં હવે મારો દાવ પૂરો થવા જ આવ્યો છે, પછી હું જમવા આવું છું. તો કૈકૈયી કહે, બેટા તું તારો દાવ પૂરો કરી લે, ત્યાં સુધી હું અહીં બેઠી છું.
તો રામનો જે દાવ હતો એ પૂરો પણ થઈ ગયો. પરંતુ રામે એવી અહીંયા લીલા કરી છે કે રામે ગેડી દડો રમતા રમતા વિચાર કર્યો છે કે મારી મા કૌશલ્યા, એનું હૃદય છે ને એ કોમળ હૃદય છે, એનું હૃદય પોચું છે, એટલે મારે એને કંઈ કહેવું નથી. અને બીજા નંબરે મારી મા કૈકઈ, એનું હૃદય છે વજ્ર જેવું છે, પથ્થર જેવું છે, એટલે ગમે એવો આઘાત છે ને મા કૈકઈ જીરવી લેશે, પણ મા કૌશલ્યા નહીં જીરવી લે. તો હવે રામને જે એમને રામે જન્મ લીધો, એમને વનવાસ જવાનું હતું. વનવાસ કયા કારણે જવાનું હતું? તો આ બધું કે મારે મા કૈકઈ પાસે જ બધું નક્કી કરવું પડશે હવે. ત્યાં પછી રામ લાડ કરતાં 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 મા કૈકઈ પાસે આવે છે અને મા કૈકઈના ખોળામાં બેસી જાય છે. તો મા કૈકઈ એને ચૂમી લે છે, એના માથે હાથ ફેરવે છે કે બેટા ચલ હવે જમવા જઈએ. ત્યારે રામ કહે છે કે મા ના, ત્યારે કૈકઈ કહે છે કે બેટા કૌશલ્યાજી તને બોલાવ્યા તોય તું ન આવ્યો, તારા પિતાજી તને બોલાવવા આવ્યા તેમ છતાં તું ન આવ્યો. ત્યારે રામ કહે છે મા, એ બંને મને બોલાવવા આવ્યા પણ બોલાવીને પાછા જતા રહેશે, અહીં બેઠા નથી, અને તું એકલી જ બેઠી છે મારી રાહ જોઈને. તો ભગવાન રામ કૈકઈના ખોળામાં લાડ કરે છે કૈકઈને, અને કૈકઈને એવો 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 લાડનો પ્રેમ આપે છે. ત્યારે પછી ભગવાન કૈકઈને કહે છે કે માં, હું તને કેટલો વાલો છું. ત્યારે કૈકઈ કહે છે કે બેટા, તું મારા ભરત અને શત્રુઘ્ન અને લક્ષ્મણ કરતાં તું મને વધારે વાલો છે. તું મારું હૃદય છે, તું મારા હૃદયનો ધબકારો છે. જો અહીંયા કૈકઈએ રામને એવું નથી કીધું કે તું મારી આંખોનું નયન છે, તું મારી આંખ છે, એવું નથી કહ્યું. હૃદયનો ધબકારો કીધો છે, તું મારું હૃદય છે. તો કૈકઈએ વિચાર કર્યો કે જો હું આંખોનો તારો કહીશ તો એક આંખ ફૂટી જાય તો પણ માણસ જીવન જીવી લેશે. તો આંખોનો પ્રેમ મોટો નથી, પણ હૃદયનો પ્રેમ મોટો છે. જો હૃદય બંધ થઈ જાય તો પૂરું થઈ જાય. ત્યારે ભગવાન રામ કૈકઈને બરાબર લાડમાં લેશે, બરાબર કૈકઈને રામ લાડ લડાવે છે. ત્યારે જ કે મા રાજી થાય એવું કંઈક કરવું જ પડશે. ત્યારે લાડ કરતાં કરતાં ભગવાન રામ કહે છે કે મા, મને રાજી જોવા માટે, મને સુખી જોવા માટે તું શું કરી શકે? ત્યારે કૈકૈયી કહે છે કે બેટા રામ, જો તું રાજી રહેતો હોય, તું સુખી થતો હોય, તું આનંદમાં રહેતો હોય, તો હું મારો જીવ પણ તારા માટે આપી દેવા તૈયાર છું. આથી વિશેષ તારે શું જોઈએ છે? ત્યારે રામ કહે છે, માં એમ નહીં, પહેલાં તું મને વચન આપ. ત્યારે કૈકૈયી કહે છે, બેટા, મા અને દીકરા વચ્ચે કોઈ વચન હોય? તારે શું તકલીફ છે તું મને કહી દે, તારી જે તકલીફ હોય એ હું પૂરી કરી દઈશ, ભલે મારા જીવના જોખમે પણ હું તારી તકલીફ પૂરી કરી દઈશ. પણ રામ કે માં એમ નહીં, પહેલાં મને વચન. આ તો આપણા રઘુકુળનો નિયમ છે કે પ્રાણ જાય અરુ બચન ન જાય. ત્યારે કૈકૈયી કે બેટા, તારે વચનની શું જરૂર છે? તો કૈકેયીના મનમાં એવું હતું કે માગી માગીને રામ શું માગવાનો છે? એ એમ કહેશે કે માં હું મોટો થઈને તારી જોડે રહીશ, માં હું મોટો થઈને તારી સેવા કરીશ, આવું જ માગવાનો છે નહીં. કૈકેયીને કંઈ ખબર નહીં કે આ રામ શું માગવા માટે મારા માટે મારી પાસે વચન માગી રહે છે. કૈકેયીને આ વાતનો કોઈ ખ્યાલ જ નથી. તો કૈકૈયી કહે કે લે બેટા, મારું વચન છે. જ્યારે કૈકેયીએ વચન આપ્યું ત્યારે રામે કીધું કે માં, મારી પહેલું વચન, મારો પહેલી માગણી કે મારો રાજ્યાભિષેક થવાનો છે, એ તો તને ખબર જ છે. કહે કે હા બેટા, તું મોટો છે અને રાજ્યનો અધિકારી પણ તું જ છે, તો રાજ્ય ગાદી તારે જ ભોગવવી પડે, એનો વારસદાર તું જ છે, એટલે હક તારો જ લાગે. તો કહે માં, એમાં આપણે થોડું ફેરફાર કરવાનો છે. તો કહે કે ફેરફાર એટલે શું ફેરફાર કરવાનો છે? ત્યારે રામ કહે, માં, આ રાજગાદી છે એ ભરતને મળે. ત્યારે કૈકૈયી કહે છે કે રામ, તું શું બોલી રહ્યો છે, તને કંઈ ભાન છે? રાજગાદીનો અધિકાર તારો છે, ભરતનો કોઈ અધિકાર જ નથી. તારા પછી ભરતનો નંબર આવે, પણ પહેલાં તો રાજગાદીનો અધિકાર તારો છે, એટલે રાજગાદી તને જ મુબારક, તારે જ ભોગવવી પડશે, તારે જ અયોધ્યાનું રાજ તારે જ ચલાવવું પડશે. ત્યાં લક્ષ્મણ કહે, માં હાલ તો તું બોલી દે, તે મને વચન આપ્યું, તો પછી કહી દે કે મેં વચન આપ્યું નથી. હવે અહીંયા કૈકેયીના માથે ધર્મ સંકટ આવીને પડ્યું, કરવું શું હવે? ત્યારે કૈકૈયી કહે છે કે બેટા રામ, ભલે હું મારા ભરતને રાજગાદી આપીશ, પણ એક શરતે. કે શું? કે અયોધ્યાનો જે રાજનો વહીવટ કરવાનો છે એ વહીવટ તારે જ કરવાનો છે. ત્યારે રામ કહે છે, માં આ અડધું વચન કહેવાય, મારે પૂરું વચન જોઈએ. ભરતને ગાદી એટલે ભરતને જ ગાદી, અને ભરત જ અયોધ્યાનો વહીવટ કરે, ભરત જ અયોધ્યાનું શાસન ચલાવે.
ત્યારે કૈકૈયી કહે છે કે બેટા, જો એમ કરતાં તું રાજી થતો હોય, એમ કરતાં તારા અંદર આનંદ આવતો હોય, તો આ ઝેર પીવા હું તૈયાર છું. ભલે લોકો મને મેણા ટોણા મારશે કે એના દીકરાની હગી થઈ અને રામને ગાદી પરથી નીચે ઉતારી મેલ્યો અને એના દીકરાને ગાદી પર બેસાડ્યો, બધું જ હું તારા માટે સહન કરે, પણ તું રાજી રહી તો. તો રામ કહે કે માં, ભરત ગાદી પર બેસે એટલે હું રાજી જ છું. તો કૈકૈયી કે બેટા, કંઈ વાંધો નહીં, ચાલ એક તારું વચન તો હું પૂરું કરી દઈશ. પણ રામે કીધું કે માં, હજુ એક વચન પડ્યું છે. ત્યારે કૈકૈયીએ કીધું કે બેટા બોલ, હવે તારું બીજું વચન શું છે? ત્યારે રામે કીધું કે માં, ભરતને ગાદી તું આપવાની જ છે, તો પછી મારે 14 વર્ષનો તો અત્યારે વનવાસ માગી લેવાનો. અને જ્યાં વનવાસ માગી લેવાનું કીધું ત્યાં કૈકૈયીને મૂર્છા આવી ગઈ, કૈકૈયી બેભાન થઈ ગયા છે કે અરે રામ, તું આ શું બોલે છે બેટા? કૈકૈયીને અડધા કલાકે ભાન આવ્યું છે. અને કૈકૈયી જ્યારે મૂર્છામાંથી બહાર આવે ત્યારે રડવા લાગ્યા છે કે બેટા, મારી તું આખરી કસોટી કરીશ ને બેટા, હું પણ તારી એક માં છું, અને જો તું 14 વર્ષ વનવાસ જતી રહી, મારું હૃદય 14 વર્ષ મારાથી દૂર જતું રહે તો હું કેવી રીતે જીવી શકે? ત્યારે રામ કહે છે કે માં, તું પહેલાં મારી પૂરી વાત જાણ. મેં તારા પાસે જ કેમ બે વચન માગ્યા? કારણ કે તારે જ્યારે મારા પિતાજી યુદ્ધમાં ગયા હતા ત્યારે તારા બે વચન મારા પિતાજી પાસે પડેલા છે, અને બીજા નંબરે જે તારી સાથી છે એ વજ્રની સાથી છે, એટલે મારો વનમાં જવાનો આઘાત તું જીરવી શકીશ, અને મારા પાછળ જે લોકો તારી વાતો કરી એ પણ તારી વાતો તું જીરવી શકીશ. કોઈ એમ કહેશે કે માં કૈકૈયી એના દીકરાનું આમ કર્યું, રામને આમ કર્યું, તેમ કર્યું, જગત તારા માટે ઘણા મેણા ટોણા તને મારશે, પણ એ માં તારામાં સહન, જગતનું ઝેર પીવાની તાકાત તારામાં છે. એટલે જ હું તારી પાસે વચન માગું છું કે તું મને 14 વર્ષનો વનવાસ આપ. ત્યારે કૈકૈયી કહે છે કે રડતા હૃદયે કૈકૈયી કહે છે, બેટા આ ખોટું થઈ રહ્યું છે. અને જો બેટા કૈકૈયી કહે છે, બેટા જો આંખ ફૂટી જાય તો ચાલે, શરીરનું એક અંગ કપાઈ જાય તો ચાલે, ધરતી મસ્તક કપાઈ જાય તો કંઈ તકલીફ નથી, પણ બેટા જેનું હૃદય જો જતું રહે તો રાવણ કહે છે, સોરી, રામ કહે છે કે માં, મને ખબર છે કે તારું હૃદય એ વજ્ર સમાન છે, તું આખા જગતના તું મેણા ટાણાને આઘાત તું જીવી શકીશ. અને માં, બીજી વાત તું મારી સાંભળ, મારા વનમાં જવાનું કારણ હું મોજ શોખ માટે નથી તારી પાસે આ વચન માગતો. પહેલાં તો માં હું તને સમજાવું કે મારો જન્મ કેમ થયો છે. પહેલાં તો મારે અહલ્યાનો ઉદ્ધાર કરવાનો છે, ત્યાંથી હું આગળ જઈશ એટલે કેવટ પાસે મારે મારા પગ ધોરાવવાના છે, અને ત્યાંથી હું આગળ જઈશ તો મારે પંચવટીમાં મારે નિવાસ કરવાનો છે, અને ત્યાંથી પછી મારે લંકા પહોંચવા માટે રાવણને પંચવટી સુધી મારે બોલાવવાનો છે. બીજા નંબરે રાવણના જે મામા છે મારીચ, એ સોનાના મૃગનું રૂપ લઈને આવશે અને એ મારીચ મામા મારીચનો ઉદ્ધાર મારે કરવાનો છે. ત્યાંથી આગળ જવું તો એક વૃદ્ધ જટાયુ છે, મારે એના અગ્નિ સંસ્કાર કરવાના છે. અને માં હું ત્યાંથી આગળ જઉં તો મારે અને મારો ભક્ત હનુમાન એની મારે મુલાકાત કરવાની છે. ભક્તનું અને ભગવાનનું મિલન મારે વનમાં જ કરવાનું છે. અને માં ત્યાંથી હું આગળ જઉં તો મારે એક ભાઈના વિરોધીને એટલે કે મારે વાલીને મારવાનો છે. અને માં હું ત્યાંથી આગળ જઉં તો ઘણા વર્ષોથી એક માં શબરી મારા દર્શનની રાહ જોઈને બેઠી છે માં, તો એ શબરીના મારે દર્શન દેવાના છે. અને માં હું ત્યાંથી આગળ જઉં તો મારે રાક્ષસોનો સંહાર કરવાનો છે, અધર્મીઓનો નાશ કરવાનો છે. અને માં હું ત્યાંથી આગળ જઉં તો મારે માતા અનસુયાજીને દર્શન આપવાના છે. બોલમાં આટલા બધા મારી પાસે કામ પડ્યા છે અને જો તું મને રાજગાદી પર બેસાડી દઈશ તો પછી મારું આ શું થશે, હું રાજ્ય કેવી રીતે રહીશ? ત્યારે કૈકેયી કહે છે, બેટા, જો તારો જન્મ આટલા કામ માટે જ થયો હોય તો મને કંઈ વાંધો નથી. અને ત્યારે રડતા રુદિયે માં કૈકેયી રામને કહે છે, પોતાના બથમાં લઈને કહે છે કે બેટા રામ, આજે હું વચનમાં તારાથી હારી ગઈ છું, તું મારાથી જીતી ગયો છે.
તો જા, તને આનંદમાં જોવા માટે, તને સુખમાં જોવા માટે, તારું કલ્યાણ થવા માટે અને તારા કામમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન આવે અને જે કામ માટે તારો જન્મ થયો છે એમાં તને સફળતા મળે એવા મારા આશીર્વાદ છે. એમ કરીને મા કૈકૈયીએ રામના મસ્તક ઉપર હાથ પધરાવ્યો છે અને રામને આશીર્વાદ આપ્યા છે. અને ત્યાર પછી જ કૈકૈયી કહે છે કે બેટા રામ, આ તો બધું પતી ગયું, હવે જમવાનું શું બેટા? ત્યારે રામ કહે છે, માં હવે ચાલ જમી લઈએ. તો ત્યાર પછી ભગવાન રામ અને કૈકૈયી બંને જમવા જાય છે. અને તમે જુઓ તો ખરા, માનો કૈકૈયીનો પ્રેમ રામ ઉપર કેટલો. જ્યારે કૈકૈયી અને રામ બંને જમવા બેસે છે ત્યારે કૈકૈયી રામને બાજુમાં નથી બેસાડતા, પોતાના ખોળામાં જ બેસાડે છે અને પોતે જ રામને જમાડે છે. તો જો પછી માનો કૈકૈયી માનો રામના પ્રત્યે આટલો બધો પ્રેમ હોય કે પોતાના દીકરા ભરત અને શત્રુઘ્ન એમના કરતાં પણ જો મા કૈકૈયી રામને વધારે લાડ કરતી હોય, મા કૈકૈયી રામને વધારે માનતી હોય, તો પછી એ કૈકૈયી, આપણે કહીએ છીએ કે કૈકૈયી ખરાબ છે એટલે કહીએ કૈકૈયીએ રામને વનમાં મોકલ્યા અને કૈકૈયીએ એમના દીકરાને ગાદી આપી, તો આ બને અશક્ય જ વસ્તુ છે. પરંતુ અહીંયા ભેદ અહીંયા પડેલો છે, પણ આપણે કોઈ ભેદ જાણતા નથી અને સીધે સીધું કહી દઈએ છીએ. જગત પણ કૈકૈયીને કઠોર શબ્દ બોલે છે, કૈકૈયીનું અપમાન કરે છે, કૈકૈયી આવી હતી ને કૈકૈયી તેવી હતી ને. પણ ખરેખર જો આ રહસ્ય જોવા જઈએ તો કૈકૈયી નિર્દોષ જ છે. ફક્ત રામે જ કૈકૈયીને પોતાના લાડમાં, પોતાના પ્રેમમાં એવી પાગલ કૈકૈયીને માતાને કરી દીધા હતા કે કૈકૈયીને રામનું વચન માનવું જ પડ્યું છે. અને એટલે જ જ્યારે દશરથ રાજા પાસે કૈકૈયી બે વચન માગતી હતા, કારણ કે દશરથ રાજા યુદ્ધમાં ગયેલા હતા અને યુદ્ધમાં દશરથ રાજાના રથનું પૈડું જે નીકળી ગયેલું હતું, ત્યાં માતા કૈકૈયીએ એ જે ખીલી આવે એ ખીલીની જગ્યાએ પોતાની આંગળી તડબી દીધી હતી. અને જ્યારે દશરથ રાજાનો વિજય થયો, યુદ્ધ પૂરું થયું, ત્યારે દશરથ રાજાએ જોયું કરે કૈકૈયી ત્યાં શું કર્યું?
ત્યારે કૈકૈયી કહે છે કે સ્વામી, આ મારી ફરજમાં હતું, મેં કર્યું છે, આમાં મેં કે તમારો ઉપર ઉપકાર કર્યો નથી. ત્યારે દશરથ રાજા કહે છે કે કૈકૈયી માગી લે, તારે જે માગવું હોય, એક નહીં પણ બે વરદાન માગ. તો આ વાતની રામને ખબર હતી કે મા કૈકૈયીને મારા પિતાજી પાસે બે વરદાન માગવા છે અને એ બે વરદાન હું મા કૈકૈયી પાસે કહી દઉં, હું મા કૈકૈયી પાસેથી લઈ લઉં, એટલે કૈકૈયીને પિતાજી પાસે બીજા વરદાન માગવા ના પડે. મારા જ કહેલા વરદાન મા કૈકૈયી પિતાજી પાસે માગી લેશે. અને જે રામે કૈકૈયી પાસે જે બે વરદાન માગ્યા હતા કે ભરતને રાજગાદી અને રામને 14 વર્ષનો વનવાસ, એ બે જ વરદાન કૈકૈયીએ મહારાજા દશરથ પાસે માગ્યા છે.